પણ આ કાપલી આ આ શું છે?
આ આ કાપલીમાં કઈ નથી, બીજું કઈ નથી.
આ શું છે? આ બધી એટલી બધી કાપલીઓ આની આની પાસે એક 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 પાસે એટલી બધી કાપલી ક્યાંથી ને?
આ કઈ છે? આ આ હું છે? આવડી આટલી બધી કાપલી રાખવાની? ઈ તો તમે શું કરો છો અહીંયા?
પણ તો તમારી જવાબદારી શું છે? તમારી જવાબદારી શું છે?
તમારે આજ કરવાનું
જવાબદારી આ અહીંયા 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 પેલા તો
તમે કરો, બધું કરો, તમે બધું કરો, પણ બહાર કરો, અહીંયા નહીં.
કાપલી અમે આ ચૂંટણી છે,
પણ સાંભળો, આટલું બધું પ્રેશર પોલીસ ઉપર નહીં બનાવો, ખોટું નહીં.
અમે નથી બનાવ સાહેબ. સાહેબ તમે બનાવો.
સાંભળો સાંભળો સાંભળો, અમે સાંભળો, અમે નથી ઉતાર્યા.
અત્યારે તમે ધારા ધારા ઉતાર્યા છે. અત્યારે આ સ્ત્રી હું શું કરવા આવ્યા સાહેબ?
જો હું છે ને આ વિસ્તારની અંદર કાયદો વ્યવસ્થા ન બગડે ને એટલા માટે આવેલો છું. તમે આ તમે આ ભાઈને ઈચ્છતા હો, તમને લાગે મારી જોડે કોઈ માણસ ઊભું છે, બરાબર છે?
અમે એક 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 એક
અમે ક્યાંય ગયા નથી.
પ્રવીણભાઈ, એક વિડીયો મારા સુધી પહોંચ્યો છે, પોલીસ સાથે તમારી બોલચાલ થઈ છે. એની પહેલા પણ એક વિડીયો આવ્યો કે આમ આદમી પાર્ટીના એક એજન્ટની અટકાયત કરી દેવામાં આવી છે. વિસાવદરમાં આજે શું થઈ રહ્યું છે? આપના કાર્યકર્તા અને પોલીસ વચ્ચે કેમ ઘર્ષણ છે?
જુઓ, પોલીસ પ્રશાસન ઓનલી અને ઓનલી ભાજપના એજન્ટો બનીને કામ કરી રહ્યા હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. કારણ કે ગઈકાલે જ આમ આદમી પાર્ટીના તમામ લોકોને બહાર કરવામાં આવ્યા, દૂર કરવામાં આવ્યા. આપણા બહારના જે વિધાનસભા વિસ્તારની બહારના જેટલા પણ કાર્યકર્તાઓ હતા એમને દૂર કરવામાં આવ્યા અને આજે ભાજપના આજુબાજુના તાલુકાઓમાંથી સો સો જેટલા કાર્યકર્તાઓને આ વિધાનસભામાં ઠાલવી દેવામાં આવ્યા છે. એમને બીજેપીના લોકોને કોઈ ટચ નથી કરતું પોલીસ, અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ગઈકાલે તમામને જાહેરનામાની વાત કરી અને બધાને બહાર કાઢી નાખવામાં આવ્યા. વાત રહી આજે સવારે વિજાપુર ગામની અંદર પોલીસે ત્રણ અમારા ચૂંટણી એજન્ટને તાત્કાલિક ધોરણે એમને ત્યાંથી અટક કરી લીધા અને અટક કરવાનું કારણ બતાવ્યું કે ભાઈ એમની ઉપર જૂના કેસ છે, જવાબ લખવા આવવા પડશે. વાસ્તવિક રીતે જો ચૂંટણી એજન્ટને કોઈ પોલીસ અટકાયત કરે તો એ પોલીસની નોકરી ઉપર પણ જોખમ છે. છતાં પણ એ લોકોએ સવારે એ પગલું ભર્યું અને વિરોધ અમે કર્યો, એ પછી ફરીથી એને એમને તેમને છૂટા કર્યા. અત્યારે ડુંગરપુરની અંદર એક બૂથની અંદર ભાજપના કાર્યકર્તા અંદર સ્કૂલના પ્રિમાઇસીસની અંદર અંદર બેસી અને તમામની કાપલીઓ લઈ અને તમામને ત્યાંથી ભાજપમાં મત નાખવા માટેની અપીલ કરતા હતા. એમને અમે ખુલ્લા પાડ્યા, ત્યાં વિરોધ જઈને કર્યો, પોલીસ પ્રશાસનને કીધું, બાજુમાં જ પોલીસ બેઠી હતી અને એની એની બાજુમાં જ આ બેન આ રીતે કામ કરતા હતા, છતાં પોલીસ કાંઈ પણ બોલતી નહોતી, એમને મુગ્ધ થઈને જોતી હતી.
હમ હમ
ત્યારે એ વાતનો અત્યારે વિરોધ થયો ને એ વાતમાં અમારે એમની સાથે ઘર્ષણ થયું, ત્યારે અત્યારે એમને દૂર કરવામાં આવ્યા છે. પણ વાત મુદ્દાની એ છે કે પ્રશાસન, પોલીસ અત્યારે બીજેપીના કાર્યકર બનીને કામ કરી રહી હોય એવું દેખાઈ રહ્યું છે, ત્યારે અમે પૂરી તાકાતથી એની સામે લડી રહ્યા છીએ.
હમ હમ ગઈકાલે પણ તમને રોકવામાં આવ્યા હતા અને સતત બે દિવસથી જ્યારથી રેડ કરી અને જે સ્ટિંગ ઓપરેશન જાહેર થયા એના પછી પોલીસ સાથે આવા વ્યવહાર વધારે દેખાઈ રહ્યા છે.
ચોક્કસથી પોલીસ ની ઇજ્જત આમ તો કઈ અથવા એની આબરૂ છે નીલામ થઈ છે, કારણ કે એટલો દારૂ પકડાયો અને એની સાથે સાથે આખું ભાજપ તંત્ર એના ઉપર પ્રેશર બનાવીને આખું આયોજન પૂર્વક આમ આદમી પાર્ટીને છેલ્લા બે દિવસના માં કેમ હેરાન કરવા, કેમ પરેશાન કરવા એ માટેનું આખું પ્લાનિંગ બનાવ્યું છે.
હમ
પણ અમે પરેશાન થવા વાળા લોકોમાંથી નથી, અમે હેરાન થવા વાળા લોકોમાંથી નથી, અમે લડવા વાળા લોકો છે. અમે દરેક પરિસ્થિતિમાં ભાજપની ગમે તેવી સત્તા હોય, પોલીસ હોય, તંત્ર હોય, એની સામે લડતા રહીશું. ગઈકાલે પણ અમને બધાને અટક કરી અને ખોટી રીતે સમય બગાડવાનો પ્રયત્ન કર્યો, પણ અમે કોઈ ડગા નથી, અમે કોઈ ઝૂકા નથી, અમે અત્યારે ગ્રાઉન્ડ ઉપર લડી રહ્યા છીએ.
હમ હમ પોલીસ એવું કહેતા પણ દેખાય વિડીયોમાં કે તમે અમારા પર પ્રેશર ન બનાવો, તો પ્રેશર કોણ બનાવી રહ્યું છે? આમ આદમી પાર્ટીના નેતાઓ બનાવી રહ્યા છે?
પ્રેશર તો બનાવી રહ્યા છે બીજેપી વાળા, અને બીજેપીના પ્રેશરના ઈશારે પોલીસ કામ કરી રહી છે.
હમ
જ્યારે પોલીસ ખોટું કરી રહી છે ત્યારે આઘાતની સામે પ્રત્યાઘાત આવવાનો, એ એ ન્યૂટનનો ત્રીજો નિયમ છે, આઘાતની સામે પ્રત્યાઘાત આવવાનો, આવવાનો ને આવવાનો. એટલે ખોટું કરી રહ્યા છે તો ચોક્કસથી અમારું ઘર્ષણ એની સાથે, પોલીસની સાથે થવાનું છે.
Okay Pravinbhai, thank you so much.